મિત્રો, હંમેશા આપણે કેટલીક ભૂલો કરતા હોઈએ છીએ, પરંતુ જો ભૂલથી પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન રાખો આ વસ્તુઓ આખા જીવનભર સુધી ગરીબી તમારો સાથ નહીં છોડે. આવા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ ક્યારેય નહીં થાય. તમે ગમે તેટલી પૂજા કરો, પરંતુ દેવતાઓ હંમેશા તમારાથી નારાજ રહે છે. મિત્રો, સંપૂર્ણ માહિતી માટે વિડિયો અંત સુધી અવશ્ય જોવો. નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સૌનું ઇન્ફિનિટી મોટિવેશનમાં સ્વાગત છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવાના હેતુથી ઘણા મહત્વપૂર્ણ ઉપાયો આપવામાં આવ્યા છે. વાસ્તુ અનુસાર ઘરનો દરેક ભાગ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને ઘરમાં મુશ્કેલી આવે છે. જો તેને કોઈ સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ અને વૈભવનું પ્રવેશ દ્વાર છે. પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુઓ રાખવામાં આવે છે તો નકારાત્મકતા ફેલાવે છે અને પરેશાનીઓ, ગરીબી અને રોગો ઘરમાં પ્રવેશ કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દરવાજાને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ન હોવી જોઈએ. આ વસ્તુઓ હોય જ છે, પણ તેઓ અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી કરે છે. તેની અસર પરિવારની મહિલાઓ, વડીલો પર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારની મુખ્ય વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે અને તમને સ્વાસ્થ્યની સાથે આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ પરિવારની મુખ્ય અસરો વિશે. દરવાજાની સામે કઈ વસ્તુ છે જેને અશુભ માનવામાં આવે છે? પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે જો તમે વિડિયો પસંદ આવે તો લાઇક કરી આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને તે અશુભની સાથે આપણે પણ જાણીએ છીએ કે ગંદુ પાણી કેટલી ખરાબ બાબત છે, તેનાથી વાસ્તુદોષ થાય છે.
ગંદા પાણીમાં અનેક પ્રકારના બેક્ટેરિયા હોય છે, જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેથી જો ઘરની સામે ગંદુ પાણી જમા થઈ જાય તો તેને તાત્કાલિક દૂર કરવો જોઈએ. વાસ્તુ અનુસાર જો આ ગંદુ પાણી પશ્ચિમ દિશામાં જમા થાય તો ઘરનું નુકસાન થવાનો ડર હંમેશા રહે છે. હવે વાત કરીશું કાંટાવાળા છોડની. ઘણી વખત લોકો ઘરની સુંદરતા વધારવા માટે ઘરની સામે કાંટાવાળા છોડ રાખે છે, પરંતુ આવું કરવું બિલકુલ ખોટું છે. મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડ રાખવાથી મુશ્કેલી સર્જાય છે. પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ઘટે છે, સાથે જ શત્રુઓની સંખ્યા પણ વધે છે. તેથી ઘરની સામે કાંટાવાળો છોડ ના રાખવો. ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ કે સુગંધિત ફૂલ લગાવો. ત્રીજું કે કેટલા લોકો ઘરના મુખ્ય દરવાજાની સામે અભાવ તો ઘરમાં ઘણી વખત બૂટ ચપ્પલ રાખે છે, પણ હંમેશા ઘરની બહાર બૂટ ચપ્પલ રાખવા જોઈએ. ઘરમાં હંમેશા ખુલ્લા પગે જ રહેવું જોઈએ. નંબર ચારની વાત કરીએ. ઘણા ઘરમાં ઇલેક્ટ્રિક હોલ હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધો કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો ખૂબ જ નુકસાનકારક છે. એટલા માટે મુખ્ય દરવાજો બનાવતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે ઘર સામે ક્યારેય વીજ થંભ હોવો જોઈએ નહીં. નંબર પાંચ છે વૃક્ષો કે છોડ ઘરના મુખ્ય દરવાજાની સામે ન હોવા જોઈએ. તેનાથી વાસ્તુદોષ થાય છે. સાથે જ સૂર્યપ્રકાશ પ્રવેશવા નથી દેતો. જો સવારે સૂર્યપ્રકાશ ઘરના મુખ્ય દ્વાર પર પ્રવેશે કરે તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ સારું રહે છે. આ સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ રાખું છું. અને છઠ્ઠી વસ્તુ, ઘરની સામેથી શૌચાલય ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર તેનાથી વિરોધ તેઓની સંખ્યામાં વધારો થાય છે અને વ્યક્તિની પ્રગતિમાં અવરોધો ઊભી થાય છે. નંબર સાત, વાસ્તુ અનુસાર મુખ્ય દ્વારથી ઉમરા કરતા ઊંચો રસ્તો હોવો દુઃખદાયક છે. એટલે કે તમારા મુખ્ય દ્વારનો ઉમરો રોડ કરતા ઊંચો હોવો જોઈએ. આઠમી બાબત, મુખ્ય દરવાજાની સામે સીડી ન હોવી જોઈએ, જેનાથી પ્રગતિમાં અવરોધો આવે છે, જેનાથી બાળકોને અભ્યાસમાં સફળતા મળતી નથી. અને મુખ્ય દરવાજાની ઉપર માતા લક્ષ્મીની તસવીર કે આલ્બમ ન લગાવવી જોઈએ. તેનાથી માં લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતી નથી, બહાર સુધી રહે છે.
માતા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ અથવા માતા લક્ષ્મી અને શ્રીહરિ સાથે જોડાયેલી હોવી જોઈએ. તમામ વસ્તુઓ દ્વારની અંદર રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર હોય છે. ઘણા લોકો દરવાજે દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવે છે, પછી લક્ષ્મી દરવાજામાંથી જ પાછી ફરી જાય છે અને ક્યારે ઘરમાં પ્રવેશતી નથી. ખાસ કરીને સાંજે તમારા ઘરમાં બરબાદી આવી શકે છે. અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ઘરના ઉંબરા પર બેસે છે તેને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓ રહેતા નથી. એક એક ઉમરા વચ્ચે ક્યારે બૂટ કે ચંપલ ન રાખવા જોઈએ. સ્વચ્છતા હંમેશા જાળવવી જોઈએ, કારણ કે આમાં લક્ષ્મીના માર્ગમાં જો કોઈ અર્જન્ટ આવે તો તમારે આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. આ સિવાય એ પણ ધ્યાનમાં રાખો કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારે કાટેલી કે જૂનું તૂટેલું તાળું ન વાપરવો જોઈએ, કારણ કે એવી માન્યતા છે કાટેલું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે. મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય તો તમે કરો અને તમારા મિત્રોને શેર કરો. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ આભાર.